પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કપડવંજના રેલીયા ફાટક પાસે ગેરકાયદે 90 હજારની ઉઘરાણી કરનાર ત્રણ પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. નડિયાદ એસીબી પોલીસે કપડવંજ ખાતે આઈજીના ઇન્સ્પેક્શન પૂર્વે એકને ઝડપી લીધો. વર્ષ 2021માં ઘઉં ભરેલી ટ્રકમાં કાગળોની માંગણી કરી યેન કેન પ્રકારે 5 લાખ રૂપિયાની માંગણીમાં 90 હજારમાં સોદો કર્યો હતો. 10,000 રૂપિયા ફોન પેથી અને બાકીના 80,000 કપડવંજને આંગળીયા મારફતે મેળવ્યા હતા. ફરિયાદી દ્વારા આ મામલે ફરિયાદ આપતા એસીબી દ્વારા ગુનો દાખલ કરી પુરાવા એકત્ર કર્યા હતા ને આરોપી નંબર 2ના રાજેશભાઈ બારિયા કોન્સ્ટેબલને ઝડપી લીધો, જ્યારે કોન્સ્ટેબલ રણજીતસિંહ ઝાલા અને જીઆરડી રાજેન્દ્ર ગઢવીને પકડવા ટીમો બનાવી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
આજરોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે એક લાંચનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં હકીકત એવી છે કે એસીબીમાં જે અરજદારશ્રીએ અરજી આપી હતી, તેઓ તારીખ 17/4/2021ના રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી પોતાની માલિકીની ટ્રકમાં ઘઉંના કટ્ટા ભરીને મુંબઈ જવા રવાના થયેલ. તે દરમિયાન અરવલ્લી અને ખેડા જિલ્લાની હદમાં આવેલ રેલિયા ચેકપોસ્ટ, કે જે કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં લાગુ પડે છે, તો ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી અને જીઆરડીના માણસોએ આ ટ્રકને રોકી અને જે ટ્રક ડ્રાઈવર કે જે આપણા અરજદાર છે તેમની પાસે ટ્રકના કાગળો અને જે માલ સામાન ભરેલો એના કોઈ દસ્તાવેજ ના હોય, કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરે અને એ દરમિયાન આ જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે બધાએ એકબીજાની મદદગારી કરી અને શરૂઆતમાં 5 લાખ રૂપિયાની લાંચની માગણી કરે, તો જે અરજદાર છે તેમની રકઝકની વિનંતી કરતા છેલ્લે 1 લાખ રૂપિયા લાંચ પેટે આપવાનું નક્કી થયેલ. તો 1 લાખ જે લાંચ પેટે આપવાનું નક્કી થયેલ, તો તે લાંચ લેવા માટે આ આરોપીઓ એક અલગ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી અપનાવી 10,000 રૂપિયા ફોનપેના માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર કરાવી અરજદાર જોડેથી રોકડા મેળવી લીધા અને બાકીના 80,000 રૂપિયા આંગળીયા પેઢી કપડવંજ ખાતેથી મંગાવી અને મેળવી લીધા. આમ 80,000 રૂપિયા આંગળીયા પેઢીથી અને 10,000 રૂપિયા ઓનલાઈન માધ્યમથી મેળવી કુલ 90,000 રૂપિયા રોકડા અરજદાર પાસેથી મેળવી લીધેલા. આના દસ્તાવેજી પુરાવો તપાસ દરમિયાન મેળવવામાં આવેલ, ટેકનિકલ પુરાવો મેળવવામાં આવેલ, સ્વતંત્ર સાહેદોના નિવેદન મેળવવામાં આવ્યું અને અરજદાર તથા આરોપીઓના વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ. આ તમામ દસ્તાવેજી, ટેકનિકલ પુરાવા, સ્વતંત્ર સાહેદોના નિવેદન અનુસંધાને સ્પષ્ટપણે જણાવાયેલું કે જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે તે ત્રણેય આરોપીઓ એકબીજાની મદદગારીમાં રહી રાજ્ય સેવક તરીકે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને એક ન છાજે જેવું કૃત્ય કરેલ હોય, આજરોજ તેઓ ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓની તપાસ કરતા આરોપી નંબર 2 રાજેશભાઈ બારૈયા મળી આવતા તેમને અટક કરવામાં આવે છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કેટલા આરોપી છે? અન્ય કયા
કુલ ત્રણ આરોપી છે. એમાં જે આરોપી નંબર 1 છે તે રણજીતસિંહ શિવાસિંહ ઝાલા અને આરોપી નંબર 3 જે રાજેન્દ્ર ગઢવી, કે જે આરોપી નંબર 1 પોલીસ કોન્સ્ટેબલ છે, આરોપી નંબર 3 એ જીઆરડીના સભ્ય છે. તેમના પકડવા માટેની ટીમોની રચના કરવામાં આવેલ છે અને તેઓને અટક કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.